અંજાર તાલુકાના ભુવડ ગામ નજીક યોજાયેલ લોક સુનાવણીમાં ગ્રામજનોનો ભારે વિરોધ. આસપાસના વીસ ગ્રામ પંચાયતના સરપંચ સહિત ગ્રામજનો ઉગ્ર રજૂઆત. લોક સુનાવણી મોકૂફ કરવામાં આવે તેવી માંગ સાથે ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ભુવડ, ખેડઈ તેમજ આજુબાજુ ગામના મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ લોક સુનાવણી મોકૂફ રાખવા આવે તેવી માંગ સાથે ગ્રામજનોએ ઉગ્ર વિરોધ કર્યો હતો. સ્ટોરી રિપોર્ટ બાય જામ જયમલસિંહ જાડેજા સાથે રાણાભાઈ આહિર, અંજાર.
તમારી મોકૂફ રાખવાની રજૂઆત લઈને સાહેબની અ, મંજૂરીથી પૂર્ણ કરવામાં.
એટલે આ આ સુનાવણી મોકૂફ જાહેર કરવામાં આવે છે. આપ આપ આપના માટે કયો આ અધ્યક્ષ.
हमने साथ में रह के जो सक्षम सत्ताधिकारी है वहां तक ये पहुंचाई जाएगी और जो भी सक्षम सत्ताधिकारी का निर्णय होगा वो मान्य रहेगा। मौकूफ रखने के साथ में और जो भी डिमांड की गई है, जो कि पर्यावरण सुनावणी से संबंधित
માનનીય અધ્યક્ષ આપણે સત્તાઓ આપણે છે.
जहां तक डिमांड का प्रश्न है, वो एडमिनिस्ट्रेशन डेफिनेटली उस पर ध्यान लेगा।
માનનીય અધ્યક્ષ, માનનીય અધ્યક્ષ, આજે આજે આ લોક સુનાવણીના અધ્યક્ષ આપ છો. આપશ્રીને આપશ્રીને રાઈટ છે, ડિસિઝન આપશ્રીને લેવાનું છે. માનનીય અધ્યક્ષ, આનો આનો ડિસિઝન આપશ્રીને લેવાનું છે, આપશ્રીને લેવાનું છે. હા, અધ્યક્ષ અધ્યક્ષ આપ છો, આપ છો. પત્રકાર મિત્રો, પત્રકાર મિત્રો, અહીંયા સાંભળો કે આજે આજની મીટિંગના અધ્યક્ષ છે એ માનનીય આપણા સુનિલભાઈ સોલંકી સર છે. અને ત્યારે એક એકબીજા ઉપર દોષનો ટોપલો ઢોળતા હોય તો આવી કઈ લોમાં, આવી એક્ટમાં કોઈ જોગવાઈ નથી.
સાહેબની મંજૂરીથી લઈને લોક સુનાવણીને પૂર્ણ જાહેર રજૂઆતો લઈને સાહેબની પૂર્ણ મંજૂરીથી લોક સુનાવણી પૂર્ણ જાહેર કરવામાં છે.
આપણે સત્તાઓ છે, મોકૂફ રાખવાનું કહેવાનું છે. એ માનનીય અધ્યક્ષ છે, આપણે તમામ સત્તાઓ આપશ્રી પાસે છે. માનનીય અધ્યક્ષ, એ સત્તાઓ આપશ્રીને છે અને હા, આપશ્રીને સત્તાઓ છે.
અને હાથ ના કરી સાહેબ, આ લોક સુનાવણી મોકૂફ કરવામાં આવે. આ લોક સુનાવણી મોકૂફ થાય એ એક જ માત્ર માંગ આ પબ્લિકની છે, કોઈ વ્યક્તિની નથી. આ લોક સુનાવણી મોકૂફ કરવાની તમને પૂરી સત્તા છે. મોકૂફ પોસ્ટપોન થવી જોઈએ, અમે વિરોધમાં નથી. ત્રણ મહિના પછી તમે રાખજો, અમે સાંભળવા આવીશું. અત્યારે અમે જે મુદ્દા કીધા એ બેઝ ઉપર અમને લોક સુનાવણી મોકૂફ જોઈએ એટલે જોઈએ બસ. તમને મેં હાથ જોડીને વિનંતી કરી છે સાહેબ, તમને મેં હાથ જોડીને વિનંતી કરી છે અમે કે આ લોક સુનાવણી મોકૂફ રાખવામાં આવે.
લોકોને ખબર તો હોવી જોઈએ કે કોઈ પ્લાન્ટ આવે છે, ફેક્ટરી આવે છે, તો એની એન્વાયરમેન્ટ પર શું અસર થવાની છે. તો આનો રિપોર્ટ જનતાને મળવો જોઈએ. અમારા ગામમાં આસપાસમાં જ્યાં તાલુકા ગ્રામ પંચાયતો જે વહીવટદાર હસ્તક છે, એ પંચાયતોમાં માત્ર ચાર કે પાંચ પાનાનો સારાંશ રિપોર્ટ પહોંચ્યો છે. જે એક્ટિવ પંચાયત છે તેમાં પણ આ પાંચ સાત પંદર પાનાનો સારાંશ રિપોર્ટ પહોંચ્યો છે, તેમાં માહિતી નથી. આ હઝાર્ડસ કેમિકલ અહીંયા બનવાના છે, આના કારણે અમારા પર્યાવરણને નુકસાન થવાનું છે. આ જે જે એસેસમેન્ટ બનાવવામાં આવ્યો છે આ આ કોઈ એજન્સી દ્વારા, એ તદ્દન ખોટો છે. અમારા વિસ્તારમાં ક્યાંય પણ હજારથી ઉપર ટીડીએસ પાણી નથી. એ બધાએ ચૌદસો પંદરસો એ આ રિપોર્ટમાં પાણી દેખાડ્યું છે, તો અમને એ વિશ્વાસ નથી. સૌથી મોટી વાત, એક નિયમ હોય ગવર્મેન્ટ તરફથી કે એની પાંચસો મીટરની ત્રિજ્યામાં નદી, નાળા, તળાવ આ કાંઈ ન હોવું જોઈએ. અહીંયાથી સાહેબ નજરે દેખાય છે, આ બાઉન્ડ્રીની બાજુમાં કુદરતી પાણીનું વેણ જાય છે. જો આ પાણીનું વેણ કુદરતી જાય છે, અમારા વાંધા છે. એની બાજુમાં બીજું વેણ છે, એ બતાવ્યું નથી. તો જો આ ઈઆઈ રિપોર્ટ છુપા ઈઆઈએ રિપોર્ટ, સરકારી પાણીની કેનાલ અહીંયા કનેથી એક જાય છે, વચ્ચેથી ગેસને ઓઇલની લાઈન નીકળે છે. વાત એ છે, આ બધા વાંધા ત્યારે રજૂ કરવાના હોય જ્યારે યોગ્ય લોક સુનાવણી થાય અને તમારી સાથે બેસવાવાળી પાર્ટી સાફ મનની હોય, ચોખ્ખી હોય. આજે સૌથી મોટો મુદ્દો તમને કહું કે આ ફેક્ટરી દ્વારા હજી તો કોઈ મંજૂરી લેવામાં નથી આવી અને બાઉન્ડ્રી બનાવી રહ્યા છે. ચાલો કે બાઉન્ડ્રી પોતાના વિસ્તારમાં બનાવતા હોય, પણ સાહેબ એક એક તમને હું બતાવું, એ બાઉન્ડ્રી માટેનો જે કોર્ડિનેશન રિપોર્ટ એ લોકોએ ઈઆઈએ રિપોર્ટમાં રજૂ કર્યો છે. જો આજે દેખાઈ રહ્યું છે આ ગૂગલ મેપ અને એમના એમના E A I report, environment impact assessment, એમાં એમાં એ લોકોએ આ બાઉન્ડ્રી છે જે રેડ કલરની દેખાય છે, આ એમની બાઉન્ડ્રી છે, જેના કોર્ડિનેશન્સ જેના કોર્ડિનેશન્સ એમને આ રિપોર્ટમાં બતાવ્યા છે કે જેમાં લેટિટ્યુડ એન્ડ લોંગિટ્યુડ કયા સ્થળ પર આ જગ્યા આવેલી છે. આમાં exact K L M N O અને એ, આ જગ્યા તમે જુઓ અને વાસ્તવિક જગ્યા પર તમે જુઓ તો તમને આ આખે આખો વિસ્તાર જે અહીંયા દેખાઈ રહ્યો છે પિંક લાઇન, આ પિંક લાઇન પર તેઓએ બાઉન્ડ્રીના પિલર બનાવ્યા છે. તો આ દબાણ થયું. લોક સુનાવણીમાં એ પાર્ટી સાથે ચર્ચામાં બેસાય કે જે સ્પષ્ટ હોય, ચોખ્ખા હોય. જ્યારે એક પાર્ટી આવવાની સાથે જ નિયમોનું ઉલ્લંઘન કરીને દબાણ કરતી હોય તો અમારી પહેલી માંગ એ છે કે આ દબાણ એનું પંચનામું થાય. આ દબાણકારોને અહીંયા અમારા ગાયોનું વથાણ હતું, આ રસ્તો સીધો ઉપરથી જાય, આ બાજુમાં આ આ ફેક્ટરીની બાજુમાં પાણીનું નાડું છે, આજે દેખાઈ રહ્યું છે આ પાણીનું નાડું છે, આ બીજું નાડું છે અને આ નદી છે. નદીનો એ લોકો એમ કહે છે કે પાંચસો મીટરની ત્રિજ્યામાં નદી ન હોવી જોઈએ. આ લોકેશન અને આ નદી ચારસો ને ઓગણસાઠ મીટર, આ ફેક્ટરીનું લોકેશન, આ નદી, આ તો કદાચ અંદાજિત એસેસમેન્ટ હોય ને કદાચ પણ હોય, પણ વાત એ છે કે આ ઈઆઈ રિપોર્ટમાં ખોટી માહિતી છે. અમને આ ઈઆઈ રિપોર્ટ મંજૂર નથી. આજે ફેક્ટરી આવીને જો અહીંયા દબાણ કરતી હોય, શરૂઆતમાં જ દબાણ કરતી હોય, નિયમનું ઉલ્લંઘન કરતી હોય, તો આ ભવિષ્યમાં ઈઆઈઆઈ રિપોર્ટમાં જે આપ્યા હશે, અમને બાંહેધરી આપી હશે કે અમે આવા નોન ડિગ્રેડેબલ બાયો વેસ્ટને અમે આ રીતે નિકાલ કરીશું, પાણીનો નિકાલ કરીશું, હવામાં રજકણો નહીં ભળવા દઈએ. હવે જ્યારે ફેક્ટરી આવવાની સાથે જ દબાણ કરતી હોય, નિયમોનું ઉલ્લંઘન કરતી હોય, તો કયો ભરોસો છે કે આ ભવિષ્યમાં બીજા નિયમોનું ઉલ્લંઘન નહીં કરે? એટલે અમારા સૌની પહેલી વીસ ગામ, અહીંયા વીસ ગામના પ્રતિનિધિઓ હાજર છે. અમને એક તો ઈઆઈ રિપોર્ટ પૂરો નથી મળ્યો, માત્ર પાંચ પંદર પાનાનો સારાંશ રિપોર્ટ મળ્યો છે. એ રિપોર્ટમાં પૂરી માહિતી નથી કે આ ફેક્ટરી દ્વારા પ્રદૂષણને શું અસર થવાની છે. આ જંગલ ખાતાની બે મોટી રખાલો આવી છે, ઉલ્લેખ નથી. એક હજાર વર્ષ જૂનું પુરાતત્વ ખાતા દ્વારા રક્ષિત ભુવડેશ્વર મહાદેવનું મંદિર આ ગામમાં દોઢ કિલોમીટર દૂર આવેલું છે, એનો કોઈ ઉલ્લેખ નથી. ગૌશાળા છે, આવા તો અનેક છે. પણ એ વાંધા ત્યારે રજૂ થાય ભાઈ કે જ્યારે પાર્ટી સ્વચ્છ મનની હોય, જે પાર્ટી નિયમો સાથે ચાલતી હોય. તો અમે આજે આ લોક સુનાવણીની શરૂઆત પહેલાં જ સાહેબને રજૂઆત કરી છે, ડેપ્યુટી કલેક્ટર સાહેબને, કે પહેલાં આ જગ્યાનું નોટિફિકેશન તમે બહાર પાડો, આ જગ્યાને તમે પંચનામું કરાવો, દબાણ છે કે નહીં એ પહેલાં સ્પષ્ટ કરો. એ જો દબાણ હોય તો દબાણ દૂર કરાવો, અને જો દબાણ હતું તો દબાણ કરતા પાર્ટી, એટલે કે જે હાલમાં જે જગ્યા પર આપણે ઊભા છીએ, Messrs Magnum International L L P Limited, તો એ કંપનીના દબાણ કરતા એ કંપની ઉપર કાર્યવાહી કરો. એ પછીથી મોકૂફ રાખીને ત્રણ મહિના કે જે નિયમ મુજબ, સરકારી નિયમ મુજબ જ્યારે પણ આ લોક સુનાવણી થતી હોય ત્યારે અમે આવીશું. એ વખતે ઈઆઈ રિપોર્ટનો અભ્યાસ કરીને અમારા જે જે ટેકનિકલ વાંધા હશે રજૂ કરીશું. અમે લગભગ એક કલાકથી આ આ ગામના પાંચથી સાત હજાર માણસો અહીંયા ઉપસ્થિત છે, એકી અવાજે દોઢ બે કલાકથી લડી રહ્યા છીએ. પણ કલેક્ટર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ જાણે કે કંપનીને એક બીજા અધિકારી છે એમનું નામ નથી આવડતું, કંપનીની વકાલત કરતા હોય એ રીતે ઘડી ઘડી લોક સુનાવણીનો બચાવ કરી રહ્યા છે.
બહેનો બધા પાછળથી આયા છે, એમને રજૂઆત કરવી છે અને સાહેબ વયા ગયા.
અને જો આપ જોઈ શકો છો, પહેલા અત્યારે લોક સુનાવણી અમારી બહેનો અહીંયા રજૂઆત કરવા માંગે છે, જ્યારે આપ જોઈ શકો છો કે અધિકારી અધિકારી અત્યારે સ્ટેજ પર નથી. મીડિયાના મિત્રોને વિનંતી કરીશ કે સ્ટેજ ખાલી છે, અમે રજૂઆત કરવા બેઠા છીએ. અમારી તો એક જ માત્ર માંગ છે કે લોક સુનાવણી, અમે ઉદ્યોગના ઉદ્યોગોના વિરોધી નથી, અમારી અમારી એક જ ઉદ્યોગોના વિરોધી નથી, અમારી એક જ માંગ છે કે અમારો ભરોસો નથી, અમને આ ઈએઆઈ રિપોર્ટ ખોટો છે, એટલે અમને રિપોર્ટ ફરીથી નવી નવા એસેસમેન્ટ બનાવવામાં આવે, જેમાં દરેક ગામોને સ્થળ ગામો કે ત્યાં આ બાગાયતી ખેતી વિસ્તાર ધરાવતો વિસ્તાર છે, ખેતી પુષ્કળ પ્રમાણમાં છે. હવે અમારી બાગાયતી ખેતી ફેબ્રુઆરીથી કરીને જુલાઈ સુધી હોય, આ લોકોએ રિપોર્ટ કર્યો ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, તો બાકીના પર્યાવરણ પર શું અસર થશે, શું સિઝનમાં થશે, કોઈ માહિતી નથી અને રિપોર્ટ જ ખોટો છે. આ એક રૂમની અંદર બનાવવામાં આવેલો રિપોર્ટ છે, તો આ રિપોર્ટ પર વિશ્વાસ નથી. આ દબાણ છે, દબાણની ચોક કરવામાં આવે એ બાબત ઉપર અમે એક જ માંગ સાથે મોકૂફીની માંગ રાખીએ છીએ. આ ભવિષ્યમાં આગામી દિવસોમાં જ્યારે થતી હોય ત્યારે અમે અમારા ટેકનિકલ વાંધા ત્યારે રજૂ કરશું. હાલ આ લોક સુનાવણી મોકૂફ રાખવામાં આવે એવી એકી અવાજે અમારા તમામ ગ્રામજનોની માંગ છે.
ભાઈ મરણ મારું નામ, ભારતીય કિસાન અંજાર તાલુકા પ્રમુખ. આજે ભુવડ મુકામે જે કંપનીની લોકસુનાવણી હતી એમાં લોકસુનાવણીમાં કોઈને સાંભળ્યા નહીં અને સાહેબો અહીંયાથી ચાલુ માણસોનો વિરોધ હતો અને ચાલુ કાર્યક્રમ મૂકી અને છોડીને જતા રહ્યા. ખરેખર આ યોગ્ય નથી અને આવી આ કંપની, આવી કેમિકલ યુક્ત કંપની અહીંયા આવવાથી ખેડૂતોને અને ખેતીને બહુ મોટું નુકસાન થવાનું છે. પણ કંપની એના રૂલ્સ કોઈ બહાર પાડ્યા નથી, નથી કોઈ જાહેરાત કરી, ક્યાંય કોઈને ખબર નથી, છતાં પણ આ કંપની અધિકારીઓએ લોક સુનાવણી યોજી દીધી હતી અને આ લોક સુનાવણી ચાલુ હોવા છતાં પણ જો એસડીએમ નાયબ કલેક્ટર વચ્ચેથી જતા રહે કોઈને સાંભળ્યા વગર, તો આ યોગ્ય નથી. આની ફરીથી લોક સુનાવણી થવી જોઈએ અને ખરેખર પ્રજાને અને ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. આ વિસ્તાર એવો છે કે ભાઈ અહીંયા મોટા પ્રમાણમાં કેસર કેરી જે કચ્છ ગુજરાત નહીં પણ ભારતભરમાં પ્રખ્યાત છે એવો વિસ્તાર છે. આ વિસ્તાર કે અહીંયાથી કેસર કેરી, ખારેક અને દાડમ જેવા બાગાયતી પાકોની ખેતી થાય છે. પણ જો આ કંપની અહીંયા આવશે અને આ કંપની અહીંયા કેમિકલ યુક્ત વાતાવરણ થશે અને ઝેરી પદાર્થ છોડશે, તેનાથી ખેતીને બહુ મોટું નુકસાન થવાનું છે. એટલા માટે આ કંપની આમ તો રણ વિસ્તારમાં જ આવવી જોઈએ અને આની ફરીથી લોક સુનાવણી થવી જોઈએ. અત્યારે આજે લોક સુનાવણી થઈ જ નથી અને આ લોકોએ કોઈને સાંભળ્યા પણ નથી. ખાસ કરી વીસેક ગામો આજુબાજુમાં વીસેક ગામો અને સાઠથી સિત્તેર હજારની વસ્તી આવેલી છે અહીંયા અને મુખ્ય ભાગે આ વિસ્તાર ખેતી પર આધારિત છે. અત્યારે જેટલી કંપની રોજગારી આપશે એટલી ખેતીમાં રોજગારી મળે જ છે. જેટલું કંપની પ્રદૂષણ કરશે એટલું તો ખેતીને નુકસાન થવાનું છે. એટલા માટે આ કંપની અહીંયાથી અહીંયા ન બનવી જોઈએ એવી અમારી રજૂઆત છે.
ખેડૂત એને અમારા આ બધો ખેડૂત માથે આધાર હે, ખેતી માથે આ બધી પ્રજા.
એના રિપોર્ટ બતાવવાનો.
અમારે જે આ નુકસાન કરે તો અમે જઈએ કે અમે ખેતીમાં કમાઈ કમાઈને તો ખાઈએ ને, જો એમાં નુકસાન થાય તો અમારે જવું ક્યાં? અમારે ચા કમાવા જાવું? કંપની દેશે અમે ઘર બેઠે ખાવા તો ભલે કંપની રાખે, ઘર બેઠે અમે દેશે ખાવા. અમે ને
વિસ્તારના ધારાસભ્ય રજૂઆત કરી, ધારાસભ્યને કોઈ?
હા, બધાને રજૂઆત કરી. અમારા અત્યારે વીસે વીસ ગામના માણસો અહીંયા હાજર છે, પણ છતાંય હા ભરવા જો રાત તૈયાર ન હોય તો આવા કાનૂન અમે ખપતા પણ નથી. આ કાનૂન આયા ક્યાંથી હે એ સરકાર અમને જણાવે.
તમારી વાત સાંભળી સાહેબ?
અમારે નથી સાંભળી, નથી સાંભળી. સાંભળ્યા વગર હાલ્યા ગયા હે તો એનું શું કારણ? અમારે સાંભળી શું કામ નહીં કે અમારી જમીનમાં આવીને દાદાગીરી કરવા આયા હે? અમે એ કહેવા માંગીએ.
લોકશાહી
અમારે આ લોક સુનાવણી મોકૂફ રાખવી રાખવી અને રાખવી.
લોકોની સુનાવણી, તમારી સુનાવણી.
હા, અમારે આ મોકૂફ રાખો એટલે મોકૂફ રાખો.
લોકોનું ન સાંભળ્યું, કંપની વાળાનું સાંભળ્યું. એમાં સાહેબ ભાગી ગયા.
અમારું કેમ ના સાંભળ્યું સાહેબ? એનું શું કારણ ના સાંભળ્યું?
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં.
તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ, શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.